પીઆઈ શ્રી અને ડીવાયસપી શ્રી દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી અને ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ફોરવર્ડ કરવામાં આવ્યો એના પછી આજુબાજુ તપાસ કરતા કે કોની બોડી થઈ શકે તો સેમ ત્રીસ તારીખે જ રાજકોટ ગ્રામ્ય જિલ્લાના જસદન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુમ દાખલ થયેલી હતી જો ગુમ લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા જો કાળાસર ગામના રહેવાસી છે એની ગુમ થઈ હતી એના પરિવારજનો સાથે સંપર્ક કરવામાં આવ્યો અને એના ભાઈ ધર્મેશભાઈ કન્ફર્મ કર્યો કે આ ડેડ બોડી અમારા ભાઈ લાલજીભાઈની જ છે જો જેસીબી ચલાવવાનું કામ કરે છે એના પછી એના મરણ જનાળનું સીડીઆર એની લોકેશન એ તમામ જોતા ખબર પડી કે ત્રણ આરોપીઓ એક અલકુભાઈ અમરૂભાઈ જેબલિયા

કે આ આ આરોપી જે છે જેવલિયા આશરે એક વર્ષ પહેલા મરણ જનાર પાસેથી એક ઇકો ગાડી એક લાખ ચાલીસ હજાર રૂપિયા લીધી એના બદલામાં નબે હજાર રૂપિયા ચુકાવી દીધા અને ગાડી લઈ લીધી પછી થોડા દિવસ પછી એને ખબર પડી કે ગાડી

અને મરણ મરણજરાની વાઈફ તમને પૈસા આપશે તો ત્યાંથી સિદ્ધરાજે વીસ હજાર રૂપિયા લીધા અને પછી ત્રણોત્રણે ત્યાં અજય વાડીમાં ગયા અને પછી આરોપીને ત્યાંથી છોડવામાં આવ્યો પણ આરોપી ત્યાં બેહોશ થઈ ગયો અને થોડી વાર પછી એની ડેથ થઈ ગઈ જ્યારે આરોપીની ડેથ થઈ ત્યારે હજે એક લગ્ન પ્રસંગમાં હતો અને અલ્કુ અને સિદ્ધરાજ ત્યાં જ હતા પછી અલ્કુ દ્વારા અજય ફોન કરવામાં આવ્યો કે એની ડેથ થઈ ગઈ લાલજીભાઈની પછી ત્રણોત્રણ ત્યાં ગયા અને અલ્કુભાઈ અને અજયભાઈ એ બંને ડેડ બોડીને ઉચકીને મોટરસાયકલ પર લઈને ત્યાં તળાવની બાજુમાં ત્યાં મૂકી દીધી અને પછી એ બંને ત્યાંથી ફરાર થઈ ગયા ત્યાંથી સિદ્ધરાજ નીકળીને પોતાના ઘરે જતો રહ્યું અને એલસીબીની ટીમ અને આરકોટ પોલીસ સ્ટેશનની જસદનની ટીમ બહુ સારું કામ કર્યું અને ત્રણ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા અને હવે પોસ્ટમોર્ટમ બોડીનો થઈ ગયો અને એફએસએલ મેં જોજો વસ્તુ અમને પોસ્ટમોર્ટમ દરમિયાન મળી છે ઘટના સ્થળ પરથી મળી છે અને મોકલવાની તૈયારી છે અને બાકી તમામ વિષયો ઇન્વેસ્ટિગેશન છે સર કોઈ આમાં ત્રણ ત્રણ જ આરોપી છે અને ત્રણ ત્રણ આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને અમુક અમુક ગામડાના બી જ્યાં જ્યાં સીસીટીવી અવેલેબલ છે ત્યાંથી અમે સીસીટીવી પણ લીધા છે એનો પણ એનાલિસિસ ચાલુ છે મેટર હતો નવે હજાર રૂપિયા મરણ જનાર માં હતા પેલા જયારે ઇકો ગાડી ખરીદવામાં આવી આરોપી દ્વારા તો ઈકો ગાડી પરત કરી દીધી કેમકે આ ઇકો ગાડી બીજા ના નામ પર હતી અને નવે હજાર રૂપિયા મરણ જનાર નો આપ્યા હતા